રાજકોટ શહેરના મહિકા ગામના ગ્રામજનોએ ઢોલ વગાડીને ખરાબ રોડ રસ્તાને લઈને વિરોધ વ્યક્ત કર્યો. ઢોલીએ ઢોલ વગાડીને ધારાસભ્ય જીતુ સોમાણી સામે રોષ વ્યક્ત કર્યો.
રાજકોટ પાસેના મહિકા ગામના ગ્રામજનોએ આસપાસના ખરાબ રોડ રસ્તાઓને લઈને ઢોલ વગાડી અને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ગામ લોકોએ ઢોલી અને બોલાવી તેમજ ઢોલ વગાડી અને સ્થાનિક ધારાસભ્ય જીતુ સોમાણી સામે રોષ વ્યક્ત કર્યો હતો. ગામ અને આસપાસના રોડ રસ્તા, ગટર, પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ ન હોવાના કારણે ઢોલીએ ધારાસભ્ય સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
સાંભળો, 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 જીતુભાઈ સોમાણી, સાંભળો, અમારા રોડ રસ્તાનો પ્રશ્ન હલ કરો, બરાબર? અમારે બેનું દીકરીઓ બધાય પડે છે, બાઇક વાળા બધાય પડે છે. તમે આ રસ્તાનું નિવારણ લાવો. સાંભળો, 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 તમે બહુ જ મહેતા છો, પણ થોડોક અમારો સાંભળો, બરાબર? આ રોડ રસ્તા કેવા છે બધા, તમે આવીને જોવો અહીંયા કે કેટલી આ જનતાની પરિસ્થિતિ ખરાબ છે. સાંભળો, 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 અમારે અહીંયા પાણી નથી, કોઈ પણ સુવિધા નથી. હા, સ્ટ્રીટ લાઇટ નથી. સાંભળો, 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 તમે સાંભળો. આ રોડ રસ્તાનો નિકાલ આપો અમને, બરાબર? સાંભળો, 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 અહીંયા કઈ પણ સુવિધા નથી.